Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મ જયંતિ નિમિત્તે આજે વડોદરા શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા છે. ગાંધીજીના આદર્શો સત્ય, અહિંસા અને અખંડ શાંતિને સ્મરણ કરી આજે આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા સહિત તેમની ટીમ દ્વારા ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આમ આદમી પાર્ટી વડોદરાના પ્રમુખ અશોક ઓઝાએ જણાવ્યું હતું કે ગાંધીજીના વિચારો આજે પણ રાષ્ટ્ર માટે પ્રેરણા સ્ત્રોત છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
વંદે મેથાદમ વંદે માતરમ.
મેં નારા બોલવા દો તો
નીકળે ઓસાન છે.
અમર રહો ગાંધીજી, અમર રહો મહાત્મા ગાંધી, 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 અમર રહો.
ગાંધી જયંતિ છે, શું કહેશો?
આજે ગાંધી જયંતિના દિવસે મહાત્મા ગાંધીજી, જે આપણા દેશના રાષ્ટ્રપિતા તરીકે ઓળખાય છે અને સમાજ, દુનિયા તેમને મહાત્માના નામે જાણે છે, તેમની આજે એકસો સત્તાવનમી વર્ષગાંઠ છે અને આજ રોજ આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ તથા કાર્યકરો એકત્રિત થઈ તેમને ફૂલમાળા કરી અને ભગવાન પાસે પ્રાર્થના કરી છે કે યુગ યુગ સુધી ગાંધીજી જેવા મહાત્મા ગાંધી, જે મોહનદાસ કરમચંદ ગાંધીના નામે ઓળખાય છે આખા ભારત, આખા દુનિયામાં, તે અમર રહે અને ભગવાન તેમની આત્માને હંમેશા સાંત્વન આપે અને અને દિવસે ને દિવસે દરેક ઘરમાં ગાંધીજી જેવા વ્યક્તિઓ ઉપસ્થિત રહે, જેથી આપણે ગાંધીજીને જે કંઈ આજે અંગ્રેજોને ભગાડ્યા દેશથી, આજે દેશ એમના કારણે આઝાદ છે, તેવા વ્યક્તિને મેં પરમ પૂજ્યને બે હાથે પ્રાર્થના કરી અને એમના માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
આપનો પરિચય?
અશોક ઓઝા, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર પ્રમુખ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।